સાહેબ જરીક જોઈ લઈ હોય.
અહીંયા જ પડ્યા જોઈએ જ લીધો. હરેકની ત્રણ વાર થઈ જાય પછી કઈ નહીં ફેરફાર થાય એટલે આ તો કોપી માની લઈએ.
પેલા ભાઈ ઘડીક ખમણ
100 ટકાની વાત છે.
બરાબર. મોટો વકલ હોય કારણ કે મોટો વકલ એક કે 50 કરતા આવતો નથી.
નહીં.
નદીમ જોઈ લે છે વાંધો. એ તો એમ તો થોડો કે એને એક જોઈ લીધા પછી.
તે તોય ક્યાં કે
1 11 12 13 15 2400 2400 2401 રૂપિયો.
55 નો પણ 2400 મૂક્યા ભાઈએ.
5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 34 35 40 41 52 51 52 53 54 રૂપિયા 55 56 57 8 9 10 61 62 63
મેં કીધું ખરું 5 કિલો ઘાવર છે, તમે નહોતું કીધું? આખો નતો કપડા
બહુ હાલો ભાઈ.
65 70 81 52 52 15 6 9 99 99 રૂપિયા 99
નાખો રૂપિયા.
ઘૂંસટો માર્યો બાલાભાઈ.
99 રૂપિયા 99 2500 રૂપિયા 1 રૂપિયો 2501 બે
એક નાખો.
બે એવું તો હોય.
બે 2 2 3 4 5 6 ગોપીભાઈ 6
4 6
હા,
7 8 9 10 11 12 13 14 15 16 17 19 22 22 રૂપિયા 22 25 22 એમ એમ કે
એ નથી. હવે એમાં હું બધું તમારે જ આવશે, લખવાનું રહેવા જેવો.
2300 રૂપિયા 2300 2300 રૂપિયા
ફોટા પાડી લેવું ભાઈ આપણે.
51 2400 કરો, 2400.
2351 2400 2400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 12 51 52 3 3 3 15 6 9 99 99 રૂપિયા 99 99 2500
50 50 75.
એમ નહીં લખાય.
2500 રૂપિયા 1 રૂપિયો 2 3 4 5 6 7 7 રૂપિયા 2507 એમ એમ કે 2400 રૂપિયા 2400
ઉપડી ગઈ લાગે. આ ઓલા બધાનું છે.
2400 રૂપિયા કઈ ગયા વાલા ભાઈ કોઈનું નથી લેવાની. 2400 રૂપિયા
એને બાસ કામ ના દીધો.
પાલું થઈ જાય પણ 2400 2400 રૂપિયા 1 રૂપિયો 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 19 22 23 24 25 26 27 31 32 33 33 રૂપિયા 2433 34 35 37 38 40 41 42 42 રૂપિયા 42 42 રૂપિયા એમ એમ કે 2450 રૂપિયા 51 52 42 42 51 52 53 15 6 9 99 2500 2500 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 રેડી 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 35 36 37 48 41 41 રૂપિયા 42 43 44 45 46 47 48 48 49 50 51 52 53 54 56 56 રૂપિયા 56 2556 2556 57 57 રૂપિયા 58 59
વાંઢા વાંઢા. 500 હાલે.
આ એક ના છે.
60 60 રૂપિયા 60 60 રૂપિયા 25 60
હા, 2500 ના જો. થઈ ગયું ને પાછું.
મેટર હોય લ્યા.
હવે નસીબે પહેલા જોઈ લીધું હોય એ એની બંડી તલમાં રાખે.
દીપકભાઈ, તમે જોઈ લેજો જરા વાંકો વળે.
તારું નથી ને તો કાઢ દો, તો કાઢ દો.
2400 રૂપિયા
તમારે જોઈ જઈને કે
1 2 3 4 5 6 6 રૂપિયા 7 8 9 10 11 12 13 15 15 રૂપિયા 2415 16 17 18 19 20 21 22 23 24 25 26 27 29 31 32 33 35,
નહીં આવે.
આપણે ક્યાં છીએ?
40, 40, 41, 43, 44, 45, 56, 57, 58, 70, 73 રૂપિયા, 73, 73 રૂપિયા રહે.
આપણે ક્યાં છીએ? બીજા છે ભાઈ બધા હાલે.
હાલો.
2450, 51, 52, 53,
રહેવાનું તો ને લાય ભાઈ.
મને ક્યાં, મેં ક્યાં ના પડી?
54, 54, 59, 61, 62, 63, 74, 75, 76, 77, 78, 75, 72, 70, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 95, 93, 99, 99, 99 રૂપિયા.
ગોપી લઈ જાય.
મારા મારા
2500, 2500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 2500 19, 2450,
બહુ બહુ.
તો બોલેરા ભરવા પડે.
2450, 51, 52, 53, 54, 55, 56, 60, 61 રૂપિયા, 61, 61.
એક મિનિટ જોઈ લેજો, મોટો આપો, બંબે આપો ભાઈ કોક.
જોઈ લો અહીંયા
હાલો.
એ ભાઈ,
ના,
કરો.
62, 62, 61, 64, 65, 66, 70, 71, 72, 73, 75, 81, 82, 83, 84, 85, 2500 રૂપિયા,
2500 સોના
હા, હવે રેડી, હવે લાગે આવી.
2500, 2500 રૂપિયા,
લખો એમ કે
લાવો બંબી મારી મારી છે.
રૂપિયા, 2450, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 93, 19, 60, 61, 61 રૂપિયા, 2461.
એ બેન આમાં બી આપો, એ બેન આમાં બી આપો, એ બેન આમાં બી આપો.
એટલે ભાઈ આના છે ભાઈ. 62, 62, 63, 64, 65, 63, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 77 રૂપિયા, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 2486 રૂપિયા, 2450 રૂપિયા, 2450,
ત્યાં કરો. તમારો એના બાપ આપો. આવી જવે ગરીબ.
ગોપીભાઈ નો હાલ.
50 રૂપિયા, 2450, 2450,
હાલો ની
51 કરો તો હાલો.
51, 52, 53, 54, 55, 56, 69, 70, 71, 72, 73, 75, 76, 75, 77, 77 રૂપિયા, 77 રૂપિયા, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 2483 રહીમ,
78, 79.
એ વજન.
2450 રૂપિયા.
તલની હરાજીમાં શું ફોન કરો?
બોમ્બે મળી
માલ્યો માલ્યો, ઉતાવળ જરાય નથી. આપણે ક્યાં દાદા વકલ છે એ સમજાઈ ગયું
આવી ગયેલો છે આમાં વકલ.
બધાને
તમે એટલે બંને કીધું ત્યાંથી ખબર પડી જાય
જોઈ
આ ભાઈને,
કે
લઈએ આપણે.
ઓલા ભાઈને લખાવો તો આયુષમાન.
વજન લખેલું હોય એવું લાગ્યું તમને.
પૂજો
પહેલીમાં 24 સાડી
10માં 5.
નહીં, વધારે નહીં.
એ બંબે વાળી.
કોઈ વેપારી છે.
મારી કોને હું કેમ માલ દે?
2450 રૂપિયા, 2450. હમણાં બધા હે 50 રૂપિયા વાંકા, 50, 50, 50 રૂપિયા, 50 રૂપિયા. નામ લાયસન્સનું.
કરિયાણું છે.
1900 રૂપિયા, 1900. હાલ 1900 રૂપિયા.
ઓય બાપા, એ તો માલ આવ્યો.
હાલે 1800,
એલાનું કામ છે આમ આપો.
1800 બાકા, 1900,
1900 આપો.
1900 રૂપિયા સહયોગ. હા, 2400 રૂપિયા, 2400. જોઈ લો, જોઈ લો. લીધી ઓલી, દઈ દીધી ઓલી મેનો મેનો.
નામ
ભલે નો 100 રૂપિયા.
આપી ગયો.
એક મિનિટ સાહેબ, જોઈ લે, આખું જોઈ લેવા છે, પછી બધા હાલ છે.
હા હા, જોઈ લો, બધામાં તમે તારે બંડી મારી લો.
હાલો.
એને ના પડી.
હા, હવે બીજાને પેલા પાકા કરાવો, પછી થઈ ગયા હોય તો રૂપિયા નાખો.
પાકા તો થઈ ગયા. એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, ઓગણીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, 45 રૂપિયા, 2445, 2445 જાને.
હવે વેસાય.
મને ક્યાં ખબર પડે, હું આમનો ધોકા રાખું.
2400 રૂપિયા, 2400.
કોક હાલે ને હું રૂપિયા નાખું, બાકી મને ક્યાં ખબર પડે કઈ.
2400 રૂપિયા, 2400 રૂપિયા, 2400, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, ઓગણીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ,
તમારે હાલવું બરાબર? હાલો ને,
મારે ના, મારે એવું લેવું
તેત્રીસ રૂપિયા, 24.
થોડીક વાર તો હાલો.
થોડોક હાલો, થોડોક હાલો, બાલાભાઈ નાખો.
એક વાર નાખો. બાલાભાઈ નાખો, ખોટું બધું.
બાલાભાઈ, બાલાભાઈ નાખો ને, શું છે હવે?
બાલાભાઈ નાખો, નાખો બાલાભાઈ, બાલાભાઈ નાખો.
છત્રીસ, છત્રીસ રૂપિયા.
કઈ પણ નથી એમ. મારે સારું જ લેવાનું છે.
2000, 2000 કાકાને 2000 રૂપિયા.
એક એક
આકો આકો બાલાભાઈ, જાણીતાનું છે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70,
લેવો છે.
હા
75, 80, 85, 90, 95, 2100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80 રૂપિયા, 80,
હા, ક્યાંક જાણીતાનું છે.
પણ ગડી જાય કેશમાં,
હા, થોડુંક થોડુંક
85, 85, 90, 95, 99, 99,
ગડી જાય કેશમાં છે.
2100.
2200, 2229, 2229, 22,
2200 ને 29. તો એ 2231 કરો.
31, 49, 51, 51 રૂપિયા,
51.
આ આવી ગયો એટલે લે લે.
52, 52, 2252, 53, 54, 50, 56, 57,
53.
મારે કાકા નાખો, મારે નથી હાલવું, મારે નથી હાલવું.
59, 59 રૂપિયા, 59, 60 રૂપિયા, 60,
ભાઈ, તારું ને તારું હું કામ તું મારી માથે.
એનું નથી, ખેડૂત છે, ખેડૂત.
60 રૂપિયા, 61, 62, 64,
નહીં, એનું નથી, ખેડૂત છે.
એનું જ હોય.
75, 82, 85, 90, 91, 92, 93, 95, 97, 97 રૂપિયા, 2297.
અરે આ ભરતભાઈ છે અમારે બકલા વાળા.